નમસ્કાર સૌ મિત્રોને, મારા આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છ સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 જેનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ ગઈકાલે જાહેર કરવામાં આવેલું છે. તો આ વિડીયોની અંદર આપણે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થયેલ છે તેમાં મેરિટ રેન્જ મુજબ કઈ કેટેગરીમાં કેટલા ઉમેદવારો છે તેનું સંપૂર્ણ એનાલિસિસ કરી અને માહિતી મેળવીશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ આપણે વાત કરીએ કે જે કચ્છ સ્પેશિયલ ભરતી છે એમાં ટોટલ જે જગ્યાઓ છે એ કેટલી છે. તો વાત કરીએ જનરલની, તો જનરલની કુલ 1191 જગ્યાઓ છે. એસસી કેટેગરીની 183 જગ્યાઓ છે, એસટીની 197, ઓબીસીની 679 અને ઈડબ્લ્યુએસ કેટેગરી છે તેની 250 જગ્યાઓ છે. આમ કુલ મળી અને કચ્છની જે 1થી 5ની સ્પેશિયલ ભરતી છે તેમાં 2500 જગ્યાઓ છે તે આપવામાં આવેલી છે. વાત કરીએ હવે કુલ જે ફોર્મ ભરાણા છે તેની, તો ઓપન કેટેગરીમાં 146 ફોર્મ ભરાણા છે, એસસી કેટેગરીમાં 1239 ફોર્મ ભરાણા છે, એસટી કેટેગરીમાં 286 ફોર્મ ભરાણા છે, ઓબીસીમાં સૌથી વધારે 3639 ફોર્મ ભરાણા છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 525 ફોર્મ ભરાણા છે. આમ કુલ 2500 જગ્યા સામે 5835 ફોર્મ છે એ કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5ની છે તેમાં ભરાણા છે. હવે આપણે જે મેરિટ છે એ મેરિટ રેન્જના ભાગ પાડી અને એ મેરિટ રેન્જની અંદર કુલ કેટલા વિદ્યાર્થીઓ આવેલા છે તેની સંપૂર્ણ માહિતી છે એ આ વિડીયોની અંદર મેળવીશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ આપણે વાત કરીએ જે મેરિટ રેન્જ 80થી 75ની છે, એટલે કે જે 80થી 75 મેરિટ રેન્જની અંદર વિદ્યાર્થીઓ આવે છે, તો આ મેરિટ રેન્જમાં ઓપનના કુલ 3 ઉમેદવારો, એસસી અને એસટીમાં આ મેરિટ રેન્જની અંદર કોઈ પણ વિદ્યાર્થી નથી, ઓબીસીમાં 5 ઉમેદવારો 80થી 75ની મેરિટ રેન્જમાં છે અને ઈડબ્લ્યુએસમાં 2 ઉમેદવારો છે એ આ મેરિટ રેન્જની અંદર આવે છે. આમ 80થી 75ની જે મેરિટ રેન્જ છે એમાં કુલ 10 ઉમેદવારો છે એ ઉમેદવારો આવે છે. વાત કરીએ 72થી 74 મેરિટ રેન્જની, તો 72થી 74 જેનું મેરિટ છે એવા ઓપનના કુલ 4 ઉમેદવારો છે, એસસી કેટેગરીના 4 ઉમેદવારો છે, એસટી કેટેગરીમાં આ મેરિટ રેન્જમાં કોઈ પણ ઉમેદવાર નથી, જ્યારે ઓબીસી કેટેગરી છે તેમાં કુલ 17 ઉમેદવારો છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કુલ 6 ઉમેદવારો આ મેરિટ રેન્જની અંદર આવે છે. આમ 72થી જે 74ની મેરિટ રેન્જ છે કે જેનું મેરિટ છે એ 72થી લઈ અને 74 સુધીનું છે તેવા કુલ 31 ઉમેદવારો છે એ આ મેરિટ રેન્જની અંદર આવે છે.
વાત કરીએ 69થી 71 મેરિટ રેન્જની, તો આ મેરિટ રેન્જની અંદર જનરલના જે ઉમેદવાર છે તેવા 61 ઉમેદવારો છે. એસસીના 141 ઉમેદવારો આ મેરિટ રેન્જની અંદર આવે છે. એસટીમાં હજુ કોઈ જ ઉમેદવાર આ મેરિટ રેન્જની અંદર નથી. ઓબીસીમાં 571 ઉમેદવાર છે, એ 71થી 69ની મેરિટ રેન્જમાં આવે છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 164 ઉમેદવારો એવા છે કે જેમનું મેરિટ છે એ 69થી 71ની વચ્ચે હોય. આમ કુલ 69થી 71નું મેરિટ ધરાવતા હોય તેવા કચ્છ સ્પેશિયલ ભરતીની અંદર 937 ઉમેદવારો છે. વાત કરીએ 66થી 68 મેરિટ રેન્જની, તો જે કચ્છ સ્પેશિયલ ભરતી છે એમાં જે સૌથી વધારે મેરિટ રેન્જ ધરાવતો જો કોઈ મેરિટ રેન્જ હોય તો એ 66થી 68 છે. આ મેરિટ રેન્જની અંદર તમામ કેટેગરીમાં સૌથી વધારે ઉમેદવારો છે એ આવેલા છે. તો ઓપન કેટેગરીમાં 66થી 68 જેનું મેરિટ છે એવા 66 ઉમેદવારો છે. એસસી કેટેગરીમાં કુલ 544 ઉમેદવારો છે એ આ મેરિટ રેન્જની અંદર આવે છે. એસટી કેટેગરીમાં 35 ઉમેદવારો આ મેરિટ રેન્જની અંદર આવે છે. ઓબીસી કેટેગરીમાં 1850 ઉમેદવારો છે કે જેઓ 66થી 68ની મેરિટ રેન્જની અંદર આવે છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 253 ઉમેદવારો છે એ આ મેરિટ રેન્જની અંદર આવે છે. આમ કુલ 66થી 68 જેનું મેરિટ છે એવા કુલ 2748 ઉમેદવારો છે એ આ મેરિટ રેન્જની અંદર આવે છે. વાત કરીએ હવે આપણે જે 63થી 65 મેરિટ રેન્જ છે, તો 63થી 65 જેનું મેરિટ છે એવા ઓપનમાં કુલ 12 ઉમેદવારો છે. એસસીમાં 411 ઉમેદવારો છે. એસટીમાં 143 ઉમેદવારો છે. ઓબીસીમાં 956 ઉમેદવારો છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 74 ઉમેદવારો છે. આમ 63થી 65 જેનું મેરિટ છે એવા કચ્છ સ્પેશિયલ ભરતીની અંદર કુલ 1596 જે છે એ ઉમેદવારો છે જે આ મેરિટ રેન્જની અંદર આવે છે. વાત કરીએ મેરિટ રેન્જ 60થી 62ની, તો 60થી 62માં ઓપન કેટેગરીમાં કોઈ ઉમેદવાર નથી. એસસી કેટેગરીમાં કુલ 109 ઉમેદવારો છે કે જેઓનું મેરિટ 60થી 62નું છે. એસટીમાં 65 ઉમેદવારો છે. ઓબીસી કેટેગરીમાં 199 ઉમેદવારો છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કુલ 21 ઉમેદવારો જે આ મેરિટ રેન્જની અંદર આવે છે. આમ કુલ 60થી 62 જેનું મેરિટ થાય છે એવા કુલ ઉમેદવારો છે તેમની સંખ્યા છે 394. 394 ઉમેદવારો છે કે જેમનું મેરિટ 60થી 62ની વચ્ચે આવે છે.
વાત કરીએ મેરિટ રેન્જ 57થી 59ની, તો ઓપનમાં આ કેટેગરીમાં કોઈ જ ઉમેદવાર નથી. એસસીની અંદર 25 ઉમેદવારો છે જે આ મેરિટ રેન્જની અંદર આવે છે. એસટીની અંદર 33 ઉમેદવારો છે જે 57થી 59ના મેરિટ ધરાવતા હોય. ઓબીસી કેટેગરીમાં 39 વિદ્યાર્થીઓ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કુલ ચાર ઉમેદવારો છે જે આ મેરિટ રેન્જની અંદર આવતા હોય. આમ 57થી જે 59ની મેરિટ રેન્જ છે તેમાં કુલ 101 ઉમેદવારો છે એ આ મેરિટ રેન્જની અંદર આવે છે. વાત કરીએ 54થી 56 મેરિટ રેન્જની, તો 54થી 56 જેની મેરિટ છે એવા જનરલના કોઈ જ ઉમેદવાર નથી. એસસીના કુલ ચાર ઉમેદવારો છે, એસટીના 10 ઉમેદવારો છે, ઓબીસી કેટેગરીના બે ઉમેદવારો છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના એક ઉમેદવાર છે. આમ જેનું મેરિટ 54થી 56નું બને છે એવા કુલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર 17 ઉમેદવારો જોવા મળે છે. વાત કરીએ મેરિટ રેન્જ 50થી 53ની, તો આ મેરિટ રેન્જમાં ફક્ત એક જ કેટેગરીના ઉમેદવાર છે જે આ મેરિટ રેન્જ ધરાવે છે. બાકી ઓપન, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ આ કેટેગરીની અંદર કોઈ પણ એવા ઉમેદવાર નથી જેમનું મેરિટ છે એ 50થી લઈને 53 મેરિટ રેન્જ સુધીનું હોય. ફક્ત એસસીના એક ઉમેદવાર છે કે જેઓનું મેરિટ છે એ આ મેરિટ રેન્જની અંદર આવતું હોય, તો 50થી 53માં ફક્ત એક જ ઉમેદવાર છે. તો સૌથી વધારે જે મેરિટ રેન્જ છે એ 66થી 68ની છે. 66થી 68માં કુલ 2748 ઉમેદવારો છે એ મેરિટ લિસ્ટની અંદર આવેલા છે. હવે આમાંથી ઘણા બધા એવા ઉમેદવારો પણ હશે કે જેઓ છે એ સામાન્ય ભરતીની અંદર લાગી ગયેલા છે અને એમને કચ્છમાં પણ ફોર્મ ભરેલા હોય. તો આ તમામ ઉમેદવારો છે જે લાગેલા છે એમને બાદ કરી અને જે સંભવિત મેરિટ રહી શકે છે એનો વિડીયો છે એ આવતીકાલ સુધી આ જ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, તો ચેનલ સાથે જોડાયેલા રહેશો. આશા રાખું છું કે આજનો વિડીયો છે એ સારો લાગ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને આપના જે તમામ મિત્રો છે એના સુધી આ વિડીયો પહોંચાડશો. ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. જે કચ્છનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવેલું છે તેની આધારે કચ્છનું ધોરણ 1થી 5નું સંભવિત મેરિટ કેટલું રહી શકે છે એનું સંપૂર્ણ એનાલિસિસ સાથેનો વિડીયો છે એ આવતીકાલ સુધી આ જ ચેનલ ઉપર મૂકવામાં આવશે, તો બેલ આઇકનને પ્રેસ કરીને રાખશો, જેથી કરી અને નવા વિડીયોની અપડેટ છે એ આપ સૌ સુધી પહોંચતી રહે. આભાર.